Porbandar જિલ્લામાં છેલ્લા બે દિવસથી જે રીતે અવિરત વરસાદ છે તે વરસાદ વરસી રહ્યો છે. એમાં પણ ખાસ કરીને છેલ્લા ચોવીસ કલાક દરમિયાન જે રીતે ભારે વરસાદ છે તે ભારે વરસાદ વરસતા જે રીતે આપ જે દ્રશ્યો જોઈ શકો છો કે જે આ કડિયા પ્લોટથી જે માર્કેટિંગ યાર્ડ તરફ જે જતો રસ્તો છે તે રસ્તો અત્યારે હાલ દરિયો બની ગયો હોય તેવા દ્રશ્યો છે જોવા મળી રહ્યા છે. જે ખોડીયાર માતાજીનું જે મંદિર છે તે મંદિર પણ થોડું જ જે ડૂબવાનું બાકી રહી ગયું તે રીતે પોણું મંદિર છે તે હાલ ડૂબી ચૂક્યું. મહત્વની વાત એ છે કે જે ઉપરવાસના ડેમોના પાણી જે આવતા હોય છે, ભાદર સહિતના ડેમોના પાણી છે તે ઘેડ પંથકમાં થઈ અને હવે જે રીતે પોરબંદર શહેરના નીચાણના વિસ્તારમાં પણ પ્રવેશ્યા છે અને આ જ રસ્તે પછી તેઓ પાણી છે તે દરિયામાં વહી જતા હોય છે. અને અત્યારે પરિસ્થિતિ એવી છે કે પોરબંદર જિલ્લામાં અવિરત વરસાદ છે તે વરસાદ વરસી રહ્યો છે, તેમાં પણ ચોવીસ કલાકમાં ભારે વરસાદ જે વરસ્યો છે તેના કારણે પાણી છે તે મોટાભાગના જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં ભરાવાના પ્રશ્નો સામે આવ્યા છે. લોકોના જે ઘર હોય કે પછી જે નીચાણવાળા વિસ્તારમાં રહેતા રોડ રસ્તા હોય તમામ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. અત્યારે આ દ્રશ્યો જોવો છો કે આપણે રસ્તો ક્યાંય જોવા નથી મળી રહ્યો અને સમગ્ર જે આખું જે દરિયા સમાન વાતાવરણ જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે અહીં. એટલે કહી શકાય કે હજુ પણ જે આગાહી છે તે આગાહીને જોતા જે વધુ પોરબંદર જિલ્લામાં જો વરસાદ બંધ નહીં થાય તો વધુ પણ પરિસ્થિતિ છે તે વણસે તો નવાઈ નહીં.